મિત્રો, તમારે પણ જીબલી ફોટા તૈયાર કરવા છે? જીબલી ઇમેજથી સોશિયલ મીડિયા છલકાઈ રહ્યું છે. જીબલી ઇમેજમાં માણસ ઉંમરમાં નાનો, રમતિયાળ, ગમતીલો અને ક્યુટ દેખાય છે. આવી ઇમેજ પોતાની જોઈ માણસના ચહેરા ઉપર હાસ્ય છવાઈ જાય છે. પહેલાં તો તમારા એન્ડ્રોઈડ મોબાઈલમાં ગ્રોક એપ્લિકેશન સર્ચ કરી લેવાની. આ ગ્રોક એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરી લેવાની. તમારે લખવાનું GROK, Grok. હવે આપણે આ એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરી લેવાની છે. ઇન્સ્ટોલ થઈ રહ્યું છે. ઇન્સ્ટોલ થયા પછી આ એપ્લિકેશનને આપણે ઓપન કરીશું. આ એપ્લિકેશનને ગૂગલ સાથે કનેક્ટ કરી લઈશું. વિડીયોમાં દેખાય છે તે વચ્ચેનું સિલેક્ટ કરી લેવાનું. ત્યાર પછી કન્ટિન્યુ ઉપર ક્લિક કરી લેવાનું. પછી આપણા જીમેલ સાથે લિંક થઈ જશે. થોડી વાર પછી પાછું કન્ટિન્યુ ઉપર ક્લિક કરી લેવાનું છે. કન્ટિન્યુ ઉપર ક્લિક કર્યા પછી એલાવ ઉપર ક્લિક કરવાનું છે. હવે આ રીતે પેજ ઓપન થશે, જેમાં પ્લસ વત્તાની નિશાની ઉપર ક્લિક કરવાનું. વત્તાની પ્લસની નિશાની ઉપર ક્લિક કર્યા પછી આપણે ગેલેરીમાં જ્યાં આપણા ફોટા સેવ થયેલા પડ્યા હોય તેમાંથી એક કોઈ પણ ફોટો સિલેક્ટ કરવાનો થશે. હું તમને આગળ બતાવું. ફોટો સિલેક્ટ થઈ ગયા પછી "Turn this into Ghibli style image" એ રીતે તમારે લખવું છે. સ્પેલિંગ તમે ખાસ જોઈ લેજો. આ રીતે લખીને તમારે મેસેજ મોકલવાનો રહેશે.
થોડી વાર પછી, થોડી વાર લાગશે, પછી આપણી ઇમેજ જીબલી સ્ટાઇલમાં કન્વર્ટ થશે, તે તમે જોઈ શકો છો. આ ઇમેજને સેવ કરવા માટે તમારે ફોટા ઉપર ક્લિક કરવાનું, જેથી નીચે તમને સેવનું ઓપ્શન આવશે, સેવ કરવાનું. એ સેવ ઉપર ક્લિક કરવાથી તમારી ગેલેરીમાં જિબલી સ્ટાઇલ ફોટો ડાઉનલોડ થઈ જશે. આ રીતે તમે સહેલાઈથી તમારા ફોટા જીબલી સ્ટાઇલમાં ડાઉનલોડ કરી શકશો. છે ને મજાનું? સાવ સરળ ભાષામાં સમજાવ્યું છે. તો તમે પણ આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમારા ફોટા જીબલી સ્ટાઇલમાં અપલોડ કરજો.